ચોખાના લોટનું ખીચું બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 500 ml એટલે કે 2 ગ્લાસ પાણી ગરમ કરવા મૂકવું. પછી એમાં 1 ચમચી જીરું, અડધી ચમચી મીઠું, અડધી ચમચી આદું, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, જેમાં મેં અડધો ઇંચ આદુનો ટુકડો અને 2 લીલી નાની મરચીનો ઉપયોગ કર્યો છે. પછી એમાં અડધી ચમચી ખાવાનો સોડા કે સોડા બાયકાર્બ નાખી બધું મિક્સ કરી વાસણને ઢાંકી પાણી બરાબર પાકે એટલું ઉકળવા દેવાનું. જો આ વિડીયોમાં તમને દેખાય છે એટલું સારી રીતે પાણી ઉકળી જવું જોઈએ. ત્યાર પછી એમાં થોડો થોડો કરીને જરૂર મુજબ ચોખાનો લોટ નાખતા જવાનું અને વેલણથી ઝડપથી બધું મિક્સ કરતા જવાનું. ખાસ ધ્યાનમાં લેવું કે એક જ બાજુ વેલણ ફેરવવું, એક હાથે લોટ નાખવો અને મિક્સ કરવું. થોડું અઘરું પડે તો પાણીમાં લોટ નાખવા માટે કોઈની હેલ્પ લેવી અને જો કોઈ ન હોય અને એકલા જો ખીચું બનાવો તો લોટ પાણીમાં નાખી લોટ મિક્સ કરવામાં થોડી ઉતાવળ રાખવાની, કારણ કે જો થોડી પણ વાર લાગશે તો લોટના ગાંઠા થઈ જશે. જેટલો લોટ હોય એનાથી દોઢ ગણું પાણી લેવાનું. અત્યારે મેં 2 ગ્લાસ પાણીમાં 5 ચમચી લોટનો ઉપયોગ કર્યો છે. ખીચું બની જાય એટલે આ રીતે ખીચુને હાથ અડાડીને ચેક કરશો એટલે હાથને ખીચું ચોંટશે નહીં, એટલે કે ખીચું બની ગયું છે. પછી ગરમ ખીચુને એક વાસણમાં લઈ એના પર કાચું સિંગતેલ નાખી ચાટ મસાલો અને મરચું નાખીને પણ ખાઈ શકો. આ બહુ જ ભાવશે. તમને ક્યારેક કંઈક ચટપટું ખાવાનું મન થાય અને જલ્દીથી કંઈક બનાવવું હોય ત્યારે ખીચું બનાવીને ખાઈ શકો. ખીચું ચોખાની પાપડીના ખીચું કરતાં થોડું ઢીલું હોય છે, જે ધ્યાનમાં રાખવું. આ ખીચું ગરમ ગરમ જ ખાવાની મજા પડે. ઠંડુ થઈ જાય તો ઢેફું થઈ જશે અને ખાવાની મજા નહીં આવે.
આ ખીચુને મસાલાવાળું પણ ખાઈ શકો અને સાદું ખીચુને કાચા સિંગતેલમાં બોળીને પણ ખાઈ શકો. નાના બાળકો તીખું ખાઈ ન શકે એટલે આવી રીતે પણ આપી શકો એમને. બહુ જ ભાવશે આ ખીચું.
હવે તમે પણ આવી રીતે ખીચું બનાવજો. આ વિડીયો તમને કેવો લાગ્યો કે તમે એ કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ફોલો કરજો. વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને આ વિડીયો શેર કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ.